ખેડૂત મિત્રો, આટલું કહી કહીને થાકી ગયો છતાંય હજી આવા ફોન આવતા બંધ થતા નથી. સાંભળો.
હલો,
આપણે આમાં માળિયા તાલુકાના કુંભરિયા ગામે પવન ચક્કી ગેરકાયદેસર નાખી છે.
પેલા તમે ફોન ગેરકાયદેસર કરો છો. હા, એ ફોન તમે ગેરકાયદેસર કરો છો.
હે? હે?
ફોનની સિસ્ટમ સમજી લ્યો શું છે. આ પેલા વાત કરવાની સિસ્ટમ જ તમારી ગેરકાયદેસર છે. હા,
તો કઈ રીતે તમે રમણીકભાઈ નથી બોલતા?
રમણીકભાઈ જ બોલું છું. શીખી લ્યો પેલા કેવી રીતે ફોન કરવાનો છે. હા, આવી રીતે હેરાન નથી કરવાના થતા. બધાને જવાબ આપું છું, તમને હું કામ નથી આપતો એ જોઈ લ્યો યુટ્યુબમાં જઈને.
હા, તો હું કે
હા
ખેડૂત મિત્ર, આ એક જ નથી હો, આવા તો 50 ફોન આવે. આમાંથી તમને સેમ્પલ ખાલી બતાવું છું કે હજી એક આવો નમૂનો સાંભળો.
હા ભાઈ,
જય માતાજી સાહેબ.
હા જય માતાજી.
મેં તમને વોટ્સઅપમાં લખીને મેં કીધું.
એટલે મોકલો, હમણાં નંબર બ્લોક થઈ જશે બાપુ. આવી રીતે ફોન કરવાની મનાઈ છે, તમે યુટ્યુબ સાંભળતા નથી?
હલો, હા હા,
વોટ્સએપ કરીને ફોન નથી કરવાનો, એ સાંભળ્યું નથી ક્યારેય?
વાપરી હો, પણ કોઈ જવાબ ના આવ્યો એટલે.
બસ હવે નંબર બ્લોક, ફોન થાય એટલી જ વાત છે, પૂરો થાય. હા, વાતો કરવી એટલી કરી લ્યો છેલ્લી વાર.
ના ના સાહેબ, એવું ના કરતા, તમે સલાહ સારી આલો.
નિયમ ભંગ કરતા માણસ મને પોહાતા જ નથી. હા, હમણાં બ્લોક. હા, આવજો.
હા.
ખેડૂત મિત્રો, ખેડૂતો કેમ સમજતા નથી એ ખબર
હા ભાઈ,
જય માતાજી.
નથી પડતી કે વોટ્સએપ કરીને પાછા ફોન કરે છે કે મેં તમને વોટ્સએપ કર્યો છે. ભાઈ, હું જોઈ લઈશ, મારે તારું એક જ કામ નથી, તારે એક જ છે કે તમારે તમારો પ્રશ્ન જવાબ જોઈએ છે, પણ મારે આવા અનેક વ્યક્તિઓને જવાબ આપવાના છે. એ તમને કેમ સમજાતું નથી? ડાયરેક્ટ ફરી ફોન કરવા જ. હજી આવો એક નમૂનો છે હો, ક્યાંય જાતા નહીં, હજી સાંભળો સાંભળો.
નંબર કોને આપ્યો?
મેં તમારા યુટ્યુબમાં સાહેબ લીધો, આ તમારે વીડિયો જોતો હોય ને જમીનનો રેકોર્ડનું બધું, કે મારે સાહેબ એક રસ્તાનો તમારે સલાહ લેવી.
હા, સાંભળો ભાઈ, તમે મારો વિડીયો જોતા જ નથી. જોતા હો તો તમને કોઈ દી મારા વિડીયો જોવા વાળો મને ડાયરેક્ટ ફોન કરે જ નહીં. પેલા તમે મારા વિડીયો જોયા જ નથી.
ડાયરેક્ટ નથી?
જોયા હોય તો મને કોઈ દી ડાયરેક્ટ ફોન કરે જ નહીં. ખબર હોય ફોન કરવાની સિસ્ટમ શું છે. હા,
હા, ડાયરેક્ટ નથી, તમે વોટ્સઅપમાં જ તમને મેસેજ કર્યો હતો.
તો વોટ્સએપ કર્યો તો શું કામ?
બોલો, જે મારા વિડીયો સાંભળતો હોય ને એને ખબર જ હોય કે નંબર બ્લોક થશે, મારે ફોન કરવાનો થતો નથી. પાછા એમ કહે કે મેં તમારો જવાબ જે છે એ ઓડિયો સાંભળેલા છે અને એના આધારે તમને ફોન કર્યો. હજી આવા કેટલાય નમૂના છે, જાતા નહીં ક્યાંય, કંટાળતા નહીં. હું આખા દિવસમાં નથી કંટાળતો, તમે 2-3 ફોન સાંભળીને થોડા કંટાળી જશો. ચાલો સાંભળો હજી એક.
Hello sir.
હા, good morning.
Good morning sir.
કેદી આવવાના?
બોલો.
તો પછી વોટ્સઅપ બોલો ભાઈ,
ગ્રુપમાંથી. સાહેબ, એક આપણે હાથ બહાર નીકળે એમાં એક ગૌસર બોલે છે.
તમે નંબર ક્યાંથી મેળવ્યો વાલા?
ઓલા ફેસબુકમાં, ઓલા વોટ્સઅપમાંથી, ગ્રુપમાંથી.
તો પછી વોટ્સઅપમાં વાંચી લ્યો કે ફોન કરવાની સિસ્ટમ શું છે, માર્ગદર્શન લેવાની શું, એ પેલા એકવાર જોઈ લ્યો. હા, તમે જ્યાંથી નંબર મેળવ્યો ને એને સિસ્ટમ આપી હશે, ઉપર ડિસ્ક્રિપ્શનમાં આપી હશે, કેટલા વિડીયોમાં આપી હશે.
બરોબર.
હા, સિસ્ટમને ફોલો કરો એટલે જવાબ મળશે.
હા હા.
હા,
કેદી સમજશે આ બધા એ ખબર નથી પડતી. દિવસ દરમિયાન આવા ફોનના જવાબ આપી આપીને થાકી જાઉં છું. હવે તો નંબરે 1600 1700 કોણ જાણે કેટલા બ્લોક કર્યા છે એ ખબર નથી પડતી. મને લાગે છે કે છેલ્લે બ્લોક કરવાના નંબર વધી જશે, એટલા બધા નંબર બ્લોક થશે, પણ છતાંય ક્રીમ નીકળતું નથી કે ક્રીમવાળો વર્ગ મળે એવું થતું નથી. બસ આવી વ્યક્તિઓ જ મળે છે જેને ડાયરેક્ટ ફોન ઘુમાડવો છે, એને એમ કે રમણીકભાઈ મારા માટે નવરા જ બેઠા છે. અરે ભાઈ.